નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના મોડર્ન જમાનામાં માણસનો ખોરાક બગડતો ચાલ્યો અને ખોરાકની અસર માનવ જીવન પર એટલી બધી ખરાબ રીતે આવી રહેલી છે જેનો આપણે નિચોડ લાવી નથી શકતા, એને સમજી નથી શકતા, એનાથી બચી નથી શકતા. જીભને ભાવે અને પેટને ન ફાવે, આપણે માનીએ છીએ જીભનું. તો આ જે વસ્તુ છે ને એની પર આપણે ધ્યાન આપવાનું છે. અને આજથી આ પહેલો વિડીયો છે અમારો, lalkitab અને રોગ એને કઈ રીતે જોવા જોઈએ. આજના મોડર્ન સાયન્સમાં કેન્સર જેવા રોગનો ઈલાજ છે, દુનિયાની કોઈ પણ બીમારીનો ઈલાજ છે એવું દાવો કરવામાં આવે છે, સારો થતો નથી. પણ જો આપણે પહેલેથી જ એને સમજીએ, એને આપણા કાબૂમાં રાખીએ અને એની પર આપણું થોડુંક ધ્યાન દોરીને એ પ્રમાણે આપણે આપણા જીવનને આગળ લઈ જઈએ તો ચોક્કસપણે આપણે રોગોમાંથી બચી શકીએ છીએ. અમારી ચેનલની વાત કરો, અમારી ચેનલમાં અમે બહુ સારા સારા વીડિયો મૂકીએ છીએ, પણ કોઈની પાસે ટાઈમ નથી આ જોવાનો. બસ ફક્ત પૈસો ક્યાંથી આવશે, એસો આરામ ક્યાંથી આવશે, જાહો જલાલી ક્યાંથી આવશે, એના વીડિયો જ્યારે પણ હું મૂકું છું ને ત્યારે ફટાફટ એના વ્યૂ આવે છે ને લોકો બહુ આસાનીથી એને જોઈ લે છે. પણ મિત્રો, ખરી દોલત છે ને આપણી, તે આપણી તબિયત છે, આપણી સેહત છે, તો એને કેમ ન સાચવીએ? ચોક્કસ આ વાત તમે ધ્યાનમાં રાખજો. પછી ખબર ને કેન્સર થાય ત્યારે આપના લાખો રૂપિયા પણ ડાક્ટર ના કહી દઈશ કે ભાઈ હવે આને ઘરે લઈ જાઓ, મારું કામ નથી આમાં. મિત્રો, અમારું કામ છે રોગો પર કામ કરીએ છીએ અમે. તો lalkitab એ શું છે? lalkitab એક વિજ્ઞાન છે. ગ્રહો આકાશમાં છે, બ્રહ્માંડમાં ભ્રમણ કરે છે, પણ એનો જે પાવર છે એ આપણી સાથે જોડાયેલો છે. અને આ જે ભ્રમણ છે ને એ આગળ પાછળ થાય છે, ક્યારે શું થવાનું છે એની જાણકારી આપે છે, પણ આપણે એનો ઓળખતા જ નથી. અરે હું તો એમ કહું છું, મારી પાસે જે કંઈ પણ લોકો આવે છે કુંડળી બતાવવા, તેને એમ કહું છું કે ભાઈ તમે જન્મા ને તે દિવસે તમારા હાથમાં એક ચિઠ્ઠી હતી, એ ચિઠ્ઠી તમે રાખી જ કે નથી રાખી? ત્યારે ઘણા બધા એને મજાક સમજે છે ને પૂછે છે કે સાહેબ કઈ ચિઠ્ઠી, એવી ચિઠ્ઠી થોડી હાથમાં હોય. તો છે આપણા હાથની હસ્તરેખા.
આપણા હાથમાં જે હસ્તરેખા છે એ આપણી ગયા જન્મની ચિઠ્ઠી છે. એને જો તમે બરાબર વાંચો તો તમને ખ્યાલ આવે કે ભાઈ ગયા જન્મમાં મારાથી કઈ કઈ ભૂલો થઈ છે, કયા ગ્રહો મારા ખરાબ છે, હું જન્મો ત્યારે કયા ગ્રહમાન છે અને કયા ગ્રહો ખરાબ છે ને એમાંથી મારે શું જાણકારી મેળવવાની છે. મિત્રો, તમારી કુંડળી જે છે ને એ કુંડળી પરથી તમને 15 વર્ષ, 20 વર્ષ, 25 વર્ષ પછી કઈ બીમારી થવાની શક્યતાઓ છે એ આપણે જાણી શકીએ. અને આ જાણકારી પછી જો આપણે નક્કી કરીએ કે ભાઈ મને આ નુકસાન થવાનું છે, એમાંથી મારે બચવું છે, તો ચોક્કસપણે આપણે આપણી જિંદગીના નિયમો એ રીતે બદલતા જઈએ અને ધીરે ધીરે આગળ વધીએ તો 100% આપણે આ બીમારીમાંથી બચી શકીએ છીએ. મારી પાસે એવા રોગ આવે છે કે જ્યાં ડાક્ટર હારી જાય, ડાક્ટર હારી જાય ને મારી પાસે આવે. ચોક્કસપણે આ અસર આપણે જાણવી જોઈએ, વિચારવી જોઈએ. હું પણ ડાક્ટર પાસે જાઉં છું, હું નથી જતો એવું નથી. કારણ કે ભાઈ એક ગ્રહ બદલાયો છે, એની અસર મને કદાચ મારા ઉપાયથી મને 3 મહિને મળવાની છે ને 3 મહિના પછી એ મને રોગ સારો થાય કે એની તકલીફ દૂર કરું તે પહેલાં મારી દુનિયાને જરૂર છે, મારે મારું કામ કરવાનું છે, મારે લોકોની સાથે જોડાવાનું છે, તો મારે ડાક્ટરની દવા લેવી પડે. હું એમાં કોઈ શરમ નથી રાખતો. ઘણા એવા ડાક્ટરો છે કે જે મને જોઈ છે, કહે છે કે હરિવદનભાઈ આ તમારે દવા લેવી જોઈએ, લઉં છું. પણ જ્યારે રોગથી મહારોગ પર જઈએ ને ત્યારે જ્યારે આપણે જો કોઈ કામ કરવું છે, એ મહારોગને આપણે આપણા કંટ્રોલમાં લાવવો છે, તો આપણે નિયમમાં ચાલવું પડે, ગ્રહમાન સમજવા પડે, ગ્રહોની ઓરાને આપણે ફેરબદલ કરવી પડે, તો જ આપણે એમાંથી બચી શકીએ ને. ગંભીર માંદગી આપણી જન્મકુંડળીમાં લખેલી છે, એને ઓળખી લીધી, એ ગ્રહમાન જાણી લીધું, એ ગ્રહોની અસર જાણી લીધી, તો આપણે ચોક્કસપણે આ ગંભીર માંદગીને સામાન્ય માંદગીમાં ફેરવી શકીએ છીએ. આપણે આપણા નસીબને જાતે બદલી શકીએ, આપણી થનારી બીમારીને જાણીને એને અટકાવી શકીએ, થનારા મહારોગને નાનો બનાવી શકીએ છીએ. તો આ કેમ ન કરીએ? મિત્રો, માનવ જીવનમાં જનરલી હું માનું છું ત્યાં સુધી બીમારી બે પ્રકારથી આવે. એક ખોટી આદત, ખોટો ખોરાક, વ્યસન, અને એક છે ગ્રહમાન બગડે ત્યારે. તો હવે પહેલી બાબત તો આપણા હાથમાં છે ને.
મેં આગળ કીધું એમ ભાઈ, જીભને ભાવે પેટને ન ભાવે, તો જીભનું નહીં માનો, પેટનું માનો, તો ચોક્કસ તમને ફાયદો થશે. અને ચોક્કસ રીતે કહું છું, આને તમે સમજશો તો 110% તમને ફાયદો થશે. જ્યારે કોઈ મોટી માંદગીનું ગ્રહમાન આપની કુંડળીમાં હોય, આપણે એને ઓળખીએ અને એ પ્રમાણે આપણી ગ્રહોની ચાલ બદલીએ તો ચોક્કસ ફાયદો થાય. મિત્રો, લાલ કિતાબમાં ગ્રહોની જાણકારી એટલે કેવી છે ખબર છે? નીચનો ગ્રહ ઉચ્ચનો બનાવી શકાય. મંગળ budh આપણને લોહીને નસની બીમારી આપે છે, તો મંગળ બુધના ઉપાય કરીને એ લોહીની જે નસોમાં જે લોહી જામતું હોય, ગાંઠ થતી હોય કે બીજી રીતે કંઈ પ્રેશર વધઘટ થાય છે, તકલીફો પડે છે, એમાંથી આપણે બચી શકીએ છીએ ને, તો ચોક્કસ બચી શકાય છે. અને સમજવું પડે અને જાણવું પડે, એના ઉપાય કરવા પડે. મારી પાસે લોકો આવે છે કે ભાઈ કેન્સર થયું, દવાઓ બહુ કરી છે પણ કંઈ કંટ્રોલ નથી થતું, ત્યારે આવે છે. ત્યારે નહીં આવો, કારણ કે તમારો સમય વીતી ચૂક્યો, તમારા ગ્રહમાન ઓલરેડી તમને નુકસાન પહોંચાડવાની એમાં હતા, એ પહોંચાડી ચૂક્યા છે. પણ જો પહેલાંથી જ આપણે જાણીએ અને એને આપણે આપણી રીતથી સમજીએ, એના ઉપાય કરીએ તો ચોક્કસ આપણે બચી શકીએ છીએ. અમારી પાસે આવે છે એવા લોકો કે જ્યાં દવા કામ નથી કરતી, અમારી પાસે દુઆ માંગવા આવે છે. દુઆ તો ભગવાન આપે જ છે ચોક્કસ, અમે બી એવી સારી ભાવનાથી જ તમને ઉપાય આપીએ છીએ કે તમને તકલીફ ન પડે. પણ જો આપણે એને જાણી લઈએ, ઓળખી લઈએ અને એ જ ગ્રહને પહેલેથી આપણે એને કક્ષામાં લઈ જવાના પ્રયત્ન કરીએ, એના ઉપાયો કરીએ. જો એ અગ્રેસિવ છે તો એને લેવલમાં લાવીએ, નબળો છે તો એને લેવલમાં લઈ આવીએ, ચોક્કસ કામ થાય જ. તો આજના પહેલા વિડીયોમાં છે ને આપણે એક બહુ સરસ બીમારી માટે કામ કરીએ, એની પર ચર્ચા કરીએ, એની વાત કરીએ. આપણા શરીરમાં લોહી ફરતું અટકી જાય, પ્રેશર વધી જાય, પ્રેશર ઘટી જાય, લોહીની નસમાં ગઠ્ઠો થાય, વચ્ચે નાનો ટીસ્યુ ઊભો થાય, મગજની નસમાં ટીસ્યુ આવે, ચક્કર આવે, વર્ટિગો આવે, મગજનું ટ્યુમર થઈ જાય, બધું જ આવે છે. શરીરમાં પ્રેશર હાઈ થઈ જાય, પ્રેશર લો થઈ જાય છે. તો આ બધી જે તકલીફો છે ને તે આપણી કુંડળીમાં મંગળ અને budh આ બે ગ્રહોને આધારિત છે. કુંડળીમાં મંગળ ખરાબ છે તો લોહી ખરાબ થશે, budh ખરાબ છે તો નસો ખરાબ થશે, અને mangal budh ભેગા છે ને યુતિમાં છે ને બંને ખરાબ છે તો તમારી જે લોહીની નસો છે એમાં લોહી જામશે અને ત્યાં એક એવી એ ઊભી થશે વાત કે ભાઈ અહીંયા ગાડી ટિશ્યુ આવ્યું, અહીંયા ગાંઠ થઈ, અહીંયા ટ્યુમર થયું. હવે એનું નિરાકરણ લાવવાનું. તો આપણે આ લઈને ડાક્ટર પાસે ગયા તો ડાક્ટર કે ભાઈ આનો ઓપરેશન સિવાય કોઈ રસ્તો નથી. પણ આ જ વસ્તુને આપણે પહેલાં જાણી હોય ને mangal budhના ઉપાય કર્યા હોય તો આ વસ્તુ થવાની જ નથી. અને થઈ ગઈ છે, પ્રાઇમરી સ્ટેજ પર છે, શરૂઆતી સ્ટેજ પર છે, તો આપણે એનો ઈલાજ બહુ સરસ રીતે કરી શકીએ. મંગળને સુધારો, લોહી સારું થશે. નસોને લગતા જે અમારા લાલ કિતાબના ઉપાય છે તેને જો આપણે કરીએ તો ચોક્કસ એમાં ફાયદો થાય. નસો આપણે ખોલી શકીએ છીએ, એમાંથી લોહી સારી રીતે પાસ થઈ શકે, એના ઉપાય અમે એક પણ દવા ખાધા વગર કરાવી શકીએ છીએ, અમે કરાવીએ છીએ અને બહુ સરસ રિઝલ્ટ લઈએ છીએ. અમારી આ યુટ્યુબ ચેનલ પર જો તમે સર્ચ કરીને જોશો ને તો આવી ઘણી બધી બીમારીના વીડિયો તમને જોવા મળશે અને એમાં પૂરેપૂરી માહિતી છે. અને ભગવાનની કૃપા કહીએ, ગ્રહોની કૃપા કહીએ, લાલ કિતાબની કૃપા કહીએ, કંઈ પણ આપને માનવું પડે, પણ રોગ અમે સારા કરીએ છીએ. નથી દવા ખાવાની કે નથી કોઈ ઓપરેશન કરાવવાનું. અમે અમારા લેવલથી અમારી પહોંચ છે ત્યાં સુધીનો પ્રયત્ન અમે ચોક્કસ કરીએ છીએ અને ગંભીરમાં ગંભીર બીમારીને પણ અમે સારી કરવાના પ્રયત્ન કરીએ છીએ અને અમે એમાં સફળ થયા છે. અમારી ચેનલ પર તમને એવા ઘણા બધા વીડિયો જોવા મળશે કે જે તમે માનશો કે નહીં, આ બીમારી સારી ન થાય પણ અહીંયા થઈ. હિમોફિલિયા જેવો રોગ ડાક્ટરોએ 32 વર્ષની મહેનત પછી કંઈ ન કરી શક્યું ને અમે 86 દિવસમાં આ રોગ અમે સારો કર્યો છે. આ વીડિયો પણ મારો એની પર છે. અમે ધીરે ધીરે તમને વિગતવાર આની માહિતી આપીશું. આ પહેલો વીડિયો છે એટલે મારે તમને જણાવવું છે કે ભાઈ અમે આ એક નવી સિરીઝ વિચારેલી હતી, એને અમલમાં મૂકી છે અને એની જાણકારી આપવા માટે જ મેં તમને આ વસ્તુ આપી છે. હવે આપણે mangal budh પર કામ કરવાની વાત કરી તો મેં કીધું એવી રીતના, બરાબર, કે ભાઈ લોહીમાં નસ જામે આ તે થાય તો શું કરવું જોઈએ? તો મિત્રો એક તાંબાનો લોટો લેવો જોઈએ, એમાં લીલા મગ ભરવા જોઈએ, ઉપર તાંબાનું ઢાંકણ, એને એ રીતના પેક કરવું જોઈએ કે પાણીમાં જાય તો એ ખુલી ન જાય ને પાણી એમાં અંદર જાય.
લોટો લોટામાં લીલા મગ અને પાણીમાં ગયું, આપણે ઓવાયરું આપણી પરથી 7 વાર, ત્યારે આપણી બોડીમાંથી મંગળ અને બુધની ઓરા લોટાની સાથે જોડાઈને પાણીમાં ગયું. લોટો પાણીમાં ગયો, ધીરે ધીરે અંદર જે મગ ભર્યા છે તે ધીરે ધીરે પાણી અંદર જતાં પલળશે ને પલળશે એટલે ફૂલશે. તો લોટો આપણે છલોછલ ભરેલો હતો, હવે લીલા મગ પલળાય એટલે એ જગ્યા વધારે માંગે ને, તો એ વધારે જગ્યા માંગશે, એ તમારા શરીરની નસો ખોલશે. આના બહુ સરસ વિડીયો મારી ચેનલ પર છે, તમે જોજો. હવે આજના વિડીયોમાં મંગળની વાત કરીએ તો કે ભાઈ એક જણને તાવ આવે છે, ફીવર આવ્યો, 3 દિવસ થઈ ગયા ભાઈ તાવ કાબૂમાં નથી આવતો, તો શું કરશો? તાવ આવવો એટલે આપણા શરીરના લોહીમાં ઇન્ફેક્શન આવવું, લોહીનો બગાડ એ આપણા શરીરમાં તાવ લાવે છે. તો લોહીનો બગાડ જે છે એ ઇન્ફેક્શનને દૂર કરવા માટે આપણે બહુ સરસ ઉપાય આપું. આ છે ને તમારે ટ્રાયલ માટે કીધેલા જ ઉપાય કરજો, ચોક્કસ તમે સારા થશો. તાવ આવે ને કોઈને પણ તો 800 ગ્રામ જવ લેવાના છોડાવાળા, એ દર્દીના માથા પરથી ઓવારવાના અને 1 કપ ગૌમૂત્ર અને અડધો લીટર પાણી એ બે ભેગા કરીને ઓવારીને એક પાત્રમાં નાખ્યા, એમાં પાણીને ગૌમૂત્ર નાખો, દર્દી પાસે 5-7 મિનિટ એની પાસે મસળાવો અને પછી એ પાણીને જવ કોઈ ગંદા પાણીમાં વહેતા કરી દો. બસ આટલું કરો, 3 દિવસ આ ઉપાય કરો, તમારા દર્દીનો તાવ ઉતરી જાય. મિત્રો આપણે વાત કરીશું આપણા શરીરના તમામ અંગો ગ્રહો સાથે જોડાયેલા છે અને ચોક્કસપણે આપણે એનું કામ જાણીશું, ગ્રહોનું કામ જાણીશું, આપણા અંગો કઈ રીતે તકલીફમાં આવે છે એની જાણકારી લઈશું ને તેના ઉપાય કરીશું. તો આજનો જે વિડીયો છે ને એકદમ મેં સિમ્પલી તમને કીધું છે કે આવા કામ જો આપણે કરીએ ને તો આપણે આપણા શરીર સાથે જોડાયેલી ગ્રહોની ઓરાને આપણે મેન્ટેન કરી શકીએ છીએ અને એનાથી આપણે થનારા રોગમાંથી બચી શકીએ છીએ, રોગમાંથી સારા થઈને બહાર આવી શકીએ છીએ. દવા ચોક્કસ કરો. ડાક્ટર ભગવાન પછીનો જ બીજા નંબરનો ભગવાન આપણે માનીએ છીએ એને, તો ચોક્કસ એની સલાહમાં અમે કોઈ તમારી આડખીલી નહીં બનીએ. પણ આ ઉપાયો બહારી છે, એક પણ દવા નથી ખાવાની, કંઈ જ નથી કરવાનું અને રોગમાંથી સારા થવાનું છે. મારી પાસે એવા કિસ્સાઓ છે કે બબ્બે મહિના દવા કરી, કોઈ ફરક નહીં. મારી પાસે આવ્યા પછી એક નાના સરખા ઉપાય પછી એ રોગી સારો થયો છે. અમે તમને આગળ આગળ આવા અમારે પાસે જે સારા થયેલા જ ને તેવા કિસ્સાઓ પણ બતાવશું અને એની જાણકારી પણ આપીશું. તમે જોતા જાઓ અને તમારી આજુબાજુ જો કોઈ આવા રોગી છે તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરીને એની કુંડળી બતાવીને લાલ કિતાબના ઉપાય જાણીને એને સારો કરી શકો છો. તો મિત્રો, આ એક બહુ નાની સરખી વાત છે. જો તમારા મનમાં ઉતરે, તમને એમ લાગે કે ના, ખરેખર લાલ કિતાબમાં વિચારવા જેવું છે, વિશ્વાસ કરવા જેવી વાતો છે, તો ચોક્કસ કોઈ પણ તકલીફમાં લાલ કિતાબને સાથે જીવનમાં જોડશો ને તો 110% અમે તમને સારામાં સારો ફાયદો આપી શકશું ને જીવનને બદલી શકીશું, બરાબર ને? તો મિત્રો, આ એક શરૂઆત છે. આજનો પહેલો વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.